S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા વોક ફોર Her અભિયાન યોજાયું. આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે શહેરના અટલ બ્રિજ ખાતે આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત એક ચેરિટી વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચેરિટી વોકને રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે શહેરના મેયર પ્રતિભાબેન જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી, આશીર્વાદ ફાઉન્ડેશનના સંસ્થાપક R S Patel, walk for her two કેમ્પેનના સંયોજક કેતુલ પટેલ તેમજ એક હજારથી વધુ લોકો હાજર રહી ચેરિટી વોકમાં તેમનું મહત્વનું યોગદાન આપ્યું હતું. આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા યોજાયેલ walk for her two charity વોકમાં હાજર રહેલ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે એકવીસમી સદીમાં ભારતને વિશ્વ ફલક ઉપર અગ્રેસર બનાવવા આપણે સૌએ દેશની મહિલાઓને વધુ સશક્ત બનાવવી પડશે. આજે દરેક ક્ષેત્રમાં વિકાસમાં ભારતની મહિલાઓનો ફાળો નોંધનીય છે, પરંતુ આપણે આ સંદર્ભે સતત પ્રયત્નશીલ રહેવું પડશે. મહિલાઓએ પોતાની ચિંતા કરવી પડશે, કારણ કે આજે મહિલા તંદુરસ્ત હશે તો ઘર, ગામ, શહેર અને દેશ તંદુરસ્ત રહેશે. આશીર્વાદ ફાઉન્ડેશન સ્તન કેન્સર અંગેની જાગૃતિના કાર્યક્રમને મંત્રીએ બિરદાવ્યું હતું. આ પ્રસંગે આશીર્વાદ ફાઉન્ડેશનના કેતુલ પટેલ અને તેમની ટીમ દ્વારા અપનાવવામાં આવેલા અભિગમને પણ આરોગ્ય મંત્રીએ બિરદાવ્યો હતો. આશીર્વાદ ફાઉન્ડેશનના સંસ્થાપક આર એસ પટેલે સંસ્થા દ્વારા તારીખ બે થી આઠ માર્ચ દરમિયાન સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમ હેઠળ વોક ફોર હરનું અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેને આ વર્ષે પણ અકલ્પનીય પ્રતિસાદ સાંપડ્યો છે તેમ જણાવ્યું હતું.
મને લાગે છે કે આ કાર્યક્રમથી બાકીની Gujarat ની, Ahmedabad ની તમામ મહિલાઓમાં એક પ્રકારની જાગૃતિ અને પોતે પોતાના માટે સશક્ત બનવા માટે, અને મહિલા દિવસ છે એટલે સ્વાભાવિક મહિલાઓ જો સશક્ત થશે તો જ આવતા સમયનો સમાજ પણ એ સશક્ત બનશે. આખી દુનિયાની અંદર મહિલાઓને, એમાં પણ ખાસ કરી ડેવલપ્ડ કન્ટ્રીઓમાં મહિલાઓનું કોન્ટ્રીબ્યુશન ખૂબ જ છે અને જે વિકસિત રાષ્ટ્રો જે બન્યા છે ત્યાં દરેક જગ્યાએ તમે જોશો તો ત્યાં દીકરીઓ અને માતાઓનું યોગદાન કુટુંબને આર્થિક બનાવવાનું હોય, બાળકોની સંભાળ લેવાનું હોય કે કોઈ પણ પ્રકારના પ્રોફેશનની અંદર. અને હવે તો આપણે નસીબદાર છીએ, એ જ વાત આ એકવીસમી સદીમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે કરી હતી, દીકરીઓ અને આપણા બાળકોને સશક્ત બનાવવાનું કામ, ચાલી રહ્યું છે અને અત્યારે સ્પેસથી માંડી ડિફેન્સ, દરેક ક્ષેત્રની અંદર કે જ્યાં આગળ કદી કોઈ વિચાર કરી શકે એમ નહોતું કે આ ક્ષેત્રમાં આપણી દીકરીઓ અને માતાઓ બહેનો આવશે, એવા ક્ષેત્રની અંદર કઠિન અને જટિલ જે પ્રોફેશન્સ છે એની અંદર પણ આજે દીકરીઓ પાર્ટિસિપેટ કરી અને ખભેથી ખભો મેળવી સક્ષમ બની અને કામ કરી રહી છે. ત્યારે આવતા સમયમાં પોતે પોતાનો પોષણનો વિષય પણ, કદાચ આપણા ઘરમાં રહેતી માતા કે આપણી દીકરી છે તો એને એક સંદેશો આપીએ, આપણે પોષિત બનીએ અને પોતે પોતાના પોષણ માટે જે કરવું પડે એ ચિંતા આપણે જાતે કરીશું તો જ આવતા સમયનું સ્વસ્થ Gujarat, સ્વસ્થ ભારત બની શકશે.
આશીર્વાદ ફાઉન્ડેશનના વોક ફોર હર ટુ અભિયાનમાં સંયોજક કેતુલ પટેલે જણાવ્યું હતું કે આપણા ઘરની માતા, બહેન, પત્ની અને દીકરી પ્રત્યેની સંવેદનશીલ લાગણીઓ આ વિચાર ઉદ્ભવ કર્યો હતો. આ વર્ષે વોક ફોર હર ટુ અભિયાનમાં અઢી કરોડથી વધુ પગલાઓનું દાન સંસ્થાએ પ્રાપ્ત કર્યું છે, જેનો ઉપયોગ સ્તન કેન્સર તેમજ મહિલાઓમાં થતા રોગના સારવાર માટે કરવામાં આવનાર છે. સંસ્થામાં યોગદાન આપનાર તેમજ સંસ્થામાં ફાળો આપનાર તેમજ મહેનત કરનાર સૌ કોઈ લોકોને મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ટ્રોફી આપી બહુમાન કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.